હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા વિરમગામ તાલુકાના દેસાઈપુરા પ્રાથમિક શાળાના તમામ ભૂલકાઓને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હેલ્પ્સ ફાઉન્ડેશનના સંસ્થાપક ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર કાજલબેન પટેલ દ્વારા ટેલિફોનિક બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. વિરમગામ તાલુકાના ઉખલોડ શાળાના પે સેન્ટરના આચાર્ય ગનસીભાઈ મકવાણા, તાકડી પ્રાથમિક શાળાના હંસાબેન પરમાર તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. દીપકભાઈ પરમાર, આચાર્ય, પે સેન્ટર, કુમાર શાળા નંબર 1, વિરમગામના સતત પ્રયત્નો થકી વિરમગામ તાલુકાની વિવિધ શાળાઓમાં જરૂરિયાતમંદ બાળકોને સ્ટેશનરી, સ્વેટર, ગણવેશ અને મીઠાઈ જેવી વસ્તુઓ હેલ્પ ફાઉન્ડેશન અને અન્ય સંસ્થાઓ દ્વારા દર વર્ષ દરમિયાન પહોંચાડવામાં આવે છે, જેથી વિરમગામ તાલુકાની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળે છે અને વધુમાં વધુ શાળાઓમાં હાજરી આપવા પ્રેરાય છે.